નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ મગફળીની આવક વિશેની આપણે વાત કરીએ તો મગફળીની આવક આજે કાલ જેવી જ રહેલી છે મિત્રો. બે ખાના ખચાખચ ભરાઈ ગયા છે, ત્યારબાદ ડૂમમાં પણ એક ગારો ભરાઈ ગયો છે ને હરાજીનું કામકાજ અત્યારે બ્લોક નંબર એકમાં પહોંચેલું છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. હા મિત્રો, મેં ચેનલ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
અગિયારસો એક દીથી અગિયાર હાલ એને આપેલી
અગિયારસો ને પચાસ, ઓગણચાલીસ નંબર મગફળી છે, અગિયારસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો.
બાપુ તો તંબોલોમાં પોણા બારો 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 તંબોલોમાં આવે બારો
યુટ્યુબમાં મૂકવાનું કેમ લાઈવ હરાજી ગોંડલની.
નહીં આપણા બારો નહીં
બારસો રૂપિયા પૂરા, બારસો રૂપિયા પૂરા. ચોપન નંબર મગફળી છે, બારસો રૂપિયા પૂરા થયા. અમુક ટકા ડંખ જોવા મળી રહ્યો છે. અગિયારસો ને છાસઠ, અગિયારસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, અમુક ટકા કોક ધૂળનો ગાંગડો જોવા મળી રહ્યો છે. બાકી અગિયારસો
લલિતભાઈ હાલા
અગિયારસો ને પચાસ, ઓગણચાલીસ નંબર મગફળી છે, અગિયારસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો.
બારસો પચીસ પચીસ બાર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાળીસ પચાસ પંચાવન સાઠ
બારસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે. બારસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે, તમે જોઈ શકો છો. પીટી બત્રીસ છે.
પચીસ ત્રીસ
બારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. વીસ નંબર મગફળી છે, બારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. વજનમાં થોડીક સારી દેખાય છે, એક બે ટકા ડંખ જોવા મળી રહ્યો છે. આમાં
બાર એકત્રીસમાં લઈ ઝડપ્યો
બારસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણી છે. સુપર જીવીસ મગફળી છે, બારસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણી છે. માલ સારો હોય.
બધા છે એમાં આ પંચ્યાસી નેવું પંચાણું બારસો બધા બારસો અગિયારસો માં
અગિયારસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો છે.
અગિયાર ત્રેવીસ મગફળી છે.
ચારના સાડા હજાર. હા, નોખી નોખી સાડા હજાર.
બાર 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 લઈ મહેમાન ઓલી બાર કરજો.
નવ પચાસ.